ભુજની ગોવર્ધનનાથજી હવેલીમાં પાટોત્સવના બીજા દિવસે મનોરથનો કાર્યક્રમ યોજાયો. મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. જે જે શ્રીની નિશ્રામાં સમગ્ર કાર્યક્રમો. ભુજની ગોવર્ધનનાથજી હવેલી ખાતે આજે પાટોત્સવના બીજા દિવસે મનોરથનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વૈષ્ણવ પરિવારના ભાઈઓ બહેનો ખાસ મનોરથમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદમાં પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. સૌથી મહત્વતા એ છે કે ગોવર્ધનનાથની હવેલીના 17મા પાટોત્સવ નિમિત્તે ખાસ કરીને પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહોદય શ્રી પધાર્યા હતા. તેમની નિશ્રામાં આ મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ટ્રસ્ટીગણો ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થવામાં આવ્યો હતો.
AAMTAK દ્વારા આ દિવ્ય મહામહોત્સવનું કવરેજ કરવામાં આવી રહ્યું છે. 2 દિવસનો વૈષ્ણવ સંપ્રદાયનો આ મહામહોત્સવ ચાલી રહ્યો છે અને આજે અહીંયા સત્સંગ અને ઠાકોરજીના ફૂલ મંડળીનો સુંદર મનોરથ આયોજિત થયો છે. અને સુરત ખાતે પણ આમતકની જે ઓફિસનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, કેન્દ્રની શરૂઆત થઈ રહી છે, એ બદલ પણ ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે આ કાર્યને તમારા ખૂબ ઠાકોરજી આગળ વધારે અને સમગ્ર કચ્છમાં વસતી વૈષ્ણવ સૃષ્ટિને અમારા આશીર્વાદ પાઠવીએ છીએ.
જોડગત.